કૃષ્ણ કનૈયા લાલ કી જય, જય ગજાનંદ ગણપતિ મહારાજની જય. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. માખણ ખાવા જાવ તો મને દોરડે બાંધે રે, દોરડે બાંધે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. માખણ ખાવા જાવ તો મને દોરડે બાંધે રે, દોરડે બાંધે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. સકુ ઘેર જાવ તો મને પાણી ભરાવે રે, લાજો કઢાવે રે, મા મને ગોપીઓ બોલાવે, મા મને ગોપીઓ બીવડાવે. સકુ ઘેર જાવ તો મને પાણી ભરાવે રે, લાજો કઢાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. નરસી ઘેર જાવ તો મને વાણોતર બનાવે રે, મામેરા પુરાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. નરસી ઘેર જાવ તો મને વાણોતર બનાવે રે, મામેરા પુરાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. મીરા ઘેરે જાવ તો મને ઝેર પીવડાવે રે, ઝેર પીવડાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. મીરા ઘેર જાવ તો મને ઝેર પીવડાવે રે, ઝેર પીવડાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. દ્રૌપદી ઘેર જાવ તો મને વીરો બનાવે રે, ચીર પુરાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. દ્રૌપદી ઘેર જાઉં તો મને વીરો બનાવે રે, ચીર પુરાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. કર્માબાઈના ઘેર જાવ તો ખીચડો ખવડાવે રે, ખીચડો ખવડાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. કર્માબાઈના ઘેર જાવ તો ખીચડો ખવડાવે રે, ખીચડો ખવડાવે રે, મા મને ગોપીઓ બોલાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. સત્સંગમાં જાવ તો મને રાસ રમાડે રે, ભજન સંભળાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. સત્સંગમાં જાવ તો મને રાસ રમાડે રે, ભજન સંભળાવે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનન ગણપતિ મહારાજની જય.